રવિવારે સવારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના વેલનાથપરા વિસ્તારમાં એક યુવતીની મૃતદેહ મળી આવી હતી. પ્રથમ દ્રષ્ટિએ આ યુવતીના માથામાં ઈજાઓના નિશાન હતા. એના ઉપરથી પ્રથમ દ્રષ્ટિએ એવું લાગતો હતો કે એની હત્યા થયેલી છે. માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને additional CP sir Mahendra Bagadiya sir દ્વારા ગુનાની ગંભીરતા સમજી ક્રાઇમ બ્રાન્ચની અને લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી. આ તપાસના કામે મનોજ ડામોર સાહેબ, પીઆઈ શ્રી જાદવ સાહેબ અને પીઆઈ શ્રી ગોંડલિયા સાહેબની ટીમોને ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે હકીકત મળી કે એ જે યુવતી છે, યુવતીના પતિ હિતેશભાઈ છે, એમના દ્વારા જ એમની હત્યા કરવામાં આવેલ છે. બનાવનું કારણ પૂછપરછ દરમિયાન એવું સામે આવેલ છે કે સ્નેહાબેનના લગ્નના તરત જ પછી એમના વચ્ચે, બંને વચ્ચે અમુક અમુક વસ્તુઓને, નાની નાની બાબતોને લઈને માથાકૂટ ચાલતી હતી અને હિતેશભાઈ એના ઘરકંકાસથી કંટાળી ગયા હતા અને સ્નેહાબેન નાની નાની વાત ઉપર એના ઉપર શંકા કરતા હતા, વારંવાર એમને વિડીયો કોલ કરતા હતા અને એને લોકેશન બાબતે પૂછતા હતા અને પોતાના સાસુ સસરા બાબતે ગાળી ગલોચ કરતા હતા. આ બધી વસ્તુઓથી કંટાળીને હિતેશભાઈ તે દિવસે એમને બહાર જમવાનું લઈ જઈ એવું કહીને સ્કૂટી ઉપર બેસાડી બનાવવાળી જગ્યા ઉપર લઈ ગયા હતા અને એના માથામાં લોહાનો એક લોખંડનો સળિયો મારીને એમની મૃત્યુ નિપજાવેલ હતી. એના માથા ઉપર ત્રણ ઘાવ હતા, એક નાક ઉપર, એક કાન ઉપર અને એક માથાના પાછળના ભાગે. એના કારણે એનું મૃત્યુ નિપજેલ. એમના પતિ દ્વારા હત્યાનો બનાવ આ પેલો કારિત કર્યા પછી જે મરણ જનાર છે એના ઘરનાઓને સંપર્ક કરવામાં આવેલ હતો કે તમારી બહેન ઘરેથી નીકળી ગઈ છે પાણીપુરી ખાવાનું કહીને અને મળતી નહીં. તો એના પછી આખી રાત એમના સાથે મળીને શોધખોળ પણ કરવામાં આવેલ હતી અને જે એમના પતિ છે એમની સ્કૂટી ઉપર બ્લડના ડાઘા મળી આવેલ હતા અને એમના કપડા પર હ્યુમન બ્લડના ડાઘાઓ મળી આવેલ હતા. એના કારણે પ્રથમ દ્રષ્ટિયા એના ઉપર શંકા ગઈ અને પછી પૂછપરછ દરમિયાન એમના દ્વારા કબૂલ કરવામાં આવેલ હતું કે એમના દ્વારા જ આ હત્યા કારિત કરવામાં આવેલ છે.